ક્યારે ચાલ્યું જવાનું થશે કશું જ ખબર નથી. આપણું તિજોરીમાં ગોઠવેલાયું એમ નામ પડ્યું રહેશે સાહેબ. એ મોટી માવડીઓ, કંઈક હોય તો આપજો નાની નાની વહુઓને. બહુ હંતાડી હંતાડીને રાખતા નહીં મારા માવડીઓ. અમુક ઉંમર થાય ને પછી તમે જે પહેરો છો ને બધું આપો ને સંદેશ, એ દીકરાઓ આપો ને બાવળીઓને. આ તમે અહીંયા પહેરો, અહીંયા પહેરો, એ ના આપો તો કઈ નહીં, અહીંયા જે પહેરો છો ને એ માં આપજો, સેવા કરશે, શીરો ખવડાવશે, શીરો. પહેરવાના સમયે પહેરી લો, ઓઢવાના સમયે ઓઢી લો, ફરવાના સમયે ફરી લો, નાચવાના સમયે નાચી લો, ગાવાના સમયે ગાઈ લો, જમવાના સમયે જમી લો, પણ સમયે સમયે બધું છૂટવું જોઈએ સાહેબ. અમુક ઉંમર થાય ત્યારે અમુક પહેરવાનું છૂટવું જોઈએ, અમુક સમયે અમુક ઓઢવાનું છૂટવું જોઈએ, અમુક ઉંમરે અમુક સાંભળવાનું છૂટવું જોઈએ, અને અમુક ઉંમરે બોલવાનું પણ બંધ થવું જોઈએ. અમુક સમય થાય ત્યારે અમુક અમુક જોવાનું બંધ કરો, જોવાનું બંધ કરો. પણ આપણે એવા બધા હોશિયાર માણસો, આંખ ભગવાન ધીરે ધીરે આમ પડદા ધીમા કરે તો આપણે ચશ્મા ચડાઈ ચડાઈને જોઈએ. તમે જો કાનના પડદા ધીમા થાય તો એમાં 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 તમે જુઓ ને તો આમ એવા સરસ મશીન ફિટ કરે ને ફૂલવાળા પાછા. પરમાત્માની અમુક સિગ્નલો છે. આ માથાના વાળ ધોળા થાય ને એટલે સમજવાનું કે હવે હું ધીરે ધીરે પરમાત્મા તરફ ગતિ કરી રહ્યો છું. પણ માણસ બહુ હોશિયાર, ધોળા થાય તો કાળા કરી નાખે. તમે જુઓ, કોઈને મરવું જ નથી, કોઈને ઘરડું થવું જ નથી, કોઈને વૃદ્ધ થવું ગમતું જ નથી. પણ તમે એક યાદ રાખજો, તમે ગમે એટલા કાળા કરશો, ગમે એટલી આંખને તમે ચશ્મા પહેરાવશો, ગમે એટલા કાનના પડદાને તમે મશીન ભરાવશો, પણ જવાનું છે એ તો નક્કી છે. બાકી બહુ લાંબુ જીવન નથી. જન્મ મરણની કોઈને ખબર નથી કે આપણું આયુષ્ય ક્યારે પૂરું થઈ જશે, કોઈ જ જાણતું નથી. બધું આઈને આઈ પડ્યું રહેશે. તમે જે હંગરી હંગરીને રાખો છો ને એ બધું એમનામ રહી જશે. નથી કહેતા મારું છે, મારું છે, મારું છે.
પાછું રાખવું જોઈએ થોડું ઘણું, બાકી તો આપણને ગાંડા ગણશે. પણ પ્રભુનું છે, મારા હરિનું છે, મા પરાંબાનું છે, જગદંબાનું છે, હું તો એનો દાસ છું. બસ આવો એક ભાવ પ્રગટ થવો જોઈએ. જો આવો ભાવ પ્રગટ થાય તો આપણું જીવન ધર્મમય જીવન છે.